અમારો એક દૂધવાળો અમારા ઘરે દૂધ દેવા આવતો હતો અને કલાકો સુધી મારી માતા સાથે બેસીને વાતો કરતો, તો ક્યારેક 50 રૂપિયા કે 100 રૂપિયા મારા હાથમાં રાખી જતો. એક રાત્રે તે દૂધ આપવા આવ્યો તો મેં બૂમ પાડીને કહ્યું કે બહાર તપેલી પડી છે, તેમાં દૂધ રાખી આપ. પણ તે રાત્રે દૂધવાળાએ દરવાજો બંધ કરી અને અંદર આવ્યો અને મારા હોશ ઉડી ગયા. અને પછી તેને મારી મા અને મારી સાથે. આજે ફરી જ્યારે હું શાળાએથી ઘરે આવી ત્યારે તે માણસ મારી સામે બેઠો હતો. ખબર નહીં કેમ મને આ માણસ સાથે નફરત થઈ ગઈ હતી. મને મારી મા સમજાતી ન હતી કે તે શા માટે એક દૂધવાળાને પોતાની સાથે બેસાડી તેની સાથે વાતો કરતી રહેતી. જ્યારે હું ઘરે આવતી ત્યારે તે મને જોઈ અજીબ રીતે હસવા લાગતો અને ઊભો થઈ કહેતો કે તું જાણે છે, આજે હું તારા માટે દૂધની સાથે માખણ પણ લાવ્યો છું, તું માખણ ખાયા કર, જો કેવી કમજોર થઈ ગઈ છે. જેમ જેમ તે મારી તરફ આગળ વધ્યો અને મારા માથા પર હાથ મૂકવા લાગ્યો ત્યારે હું પાછળ હટી ગઈ અને ગુસ્સાથી મારા રૂમમાં ચાલી ગઈ, કારણ કે આવા લોકો કોઈ પણ બહાને છોકરીઓને સ્પર્શ કરવા માટે કંઈ પણ કરી શકે છે. હું બધું સમજતી હતી, પણ ખબર નથી કે માને શું થઈ ગયું હતું. જ્યારથી આ નવો દૂધવાળો અમારા વિસ્તારમાં આવ્યો અને અમારા ઘરે દૂધ પહોંચાડવાનું શરૂ કર્યું ત્યારથી મને મારી માતા સમજાતી ન હતી. જોકે હું જાણતી હતી કે આ બહુ નીચ માણસ છે, કારણ કે મેં તેને સ્ત્રીઓ સાથે લાંબી લાંબી વાતો કરતા જોયો હતો અને સ્ત્રીઓ પણ તેની સાથે વાત કરવાનું શરૂ કરી દેતી હતી. મને માણસ જરા પણ પસંદ આવતો ન હતો અને જ્યારથી એ માણસ અમારા ઘરે દૂધ દેવા આવવા લાગ્યો હતો ત્યારથી મારી માતા પણ દરવાજે ઊભી રહી અને તેના વિશે વાત કરતી રહેતી. એક દિવસ તે દૂધવાળાએ કહ્યું કે મને બહુ ભૂખ લાગી છે, જો જમવાનું મળી જાય તો જીવમાં જીવ આવી જાય. અને ખબર નહીં ત્યારે દુનિયાભરની કઈ માનવતા મારી મામાં જાગી ગઈ અને મારી મા કહેવા લાગી, હા, જમવાનું બની ગયું છે, લાવી. તે દિવસ પછી તે માણસ દરરોજ બપોરનું ભોજન અમારા ઘરે ખાવા લાગ્યો. મારી માતા વિધવા હતી અને અમે બંને માતા અને પુત્રી ઘરમાં એકલા રહેતા હતા. મારી માતા ખૂબ જ અલગ સ્ત્રી હતી. તે કોઈ પુરુષ સાથે વાત કરતી ન હતી.
અને ના કોઈ માણસ મારી માતા તરફ આંગળી ઉપાડતું હતું. મારા પિતા મારા જન્મ પહેલાં અવસાન પામ્યા હતા અને મારી માતાએ મારા ખાતર ફરીથી લગ્ન કર્યા ન હતા. તેને તેનું આખું જીવન મારી ઈચ્છા પ્રમાણે વિતાવ્યું હતું. હું 10મા ધોરણમાં આવી ગઈ હતી. બહુ ખૂબ સારી રીતે બધું ચાલી રહ્યું હતું. બધા લોકો મારી માતાને ખૂબ માન આપતા હતા. મારી મા સિલાઈ કામ કરતી હતી અને અમારું જીવન ખૂબ મુશ્કેલીથી ચાલતું હતું. તેમાં અમે બંને મા અને દીકરી અમારી જરૂરિયાતો પૂરી કરી રહ્યા હતા. તેમાં આજકાલ માની દયા આ દૂધવાળા પર ખૂબ થઈ રહી હતી. તેને શું જરૂર છે રોજ તેને ભોજન ખવડાવવાની? હું રૂમમાં બેઠી આ વાત પર સળગી રહી હતી ત્યારે મારી મા રૂમમાં આવી અને મને કહેવા લાગી, તે દૂધવાળા સાથે એવું વર્તન કેમ કર્યું? તે તને નાની સમજી તારા માથા પર હાથ ફેરવવા જઈ રહ્યો હતો અને તે તેનો હાથ હટાવી નાખ્યો. મેં કહ્યું, મને કંઈ ખબર નથી, પણ મને એ દૂધવાળો નથી પસંદ. અને તમને શું થઈ ગયું છે? તમે કેમ તેને કલાકો સુધી ઘરે બેસાડી રાખો છો? તમે જ બોલો છો કે ખર્ચો ઓછો કર, જરૂર હોય તેટલો જ કર, અને તે દૂધવાળો તો 4 રોટલી ખાઈને ચાલ્યો જાય છે. આ સાંભળતા જ મા મારા પર ભડકી ઉઠી અને કહેવા લાગી, તને શરમ નથી આવતી કોઈની રોટલી ગણતા? જે માણસ જે વસ્તુ ખાય છે તેના નસીબનું ખાય છે. અને હવે જો મેં તારી જીભમાંથી આવી વાત સાંભળી તો હું તારી જીભ કાઢીને હાથમાં દઈ દઈશ. મારી માતા આટલું કંઈ રૂમમાંથી બહાર નીકળી ગઈ અને બીજે દિવસે તે દૂધવાળાએ જે કર્યું તે જોઈ મારા હોશ ઉડી ગયા. હું શાળાએ જઈ રહી હતી અને તે પોતાની દુકાન પર બેઠો હતો. મને જોતા તે દુકાનમાંથી બહાર આવ્યો અને મારું નામ લઈ બોલાવવા લાગ્યો. મેં હેરાન થઈ તેની તરફ જોયું તો તેણે મને રોકવાનો ઈશારો કર્યો. ત્યાં બીજી ઘણી દુકાનો પણ હતી અને તે બધા મારી સામે જોવા લાગ્યા. મને તેનું વર્તન ખૂબ જ ખરાબ લાગતું હતું. તે દુકાનમાંથી બહાર નીકળીને મારી પાસે આવ્યો અને આવીને મારા હાથમાં 100 રૂપિયાની નોટ મૂકી અને કહ્યું, સ્કૂલે કંઈ ખાઈ પી લેજે. આટલું કહી તે પાછો તેની દુકાન પર ગયો અને નજીકના દુકાનદારો મને શક ભરી નજરે જોઈ રહ્યા હતા. તેથી મને ખૂબ ખરાબ લાગ્યું અને હું શાળાને બદલે ઘરે પાછી આવી. આ સમયે મા સિલાઈ મશીન પર બેઠી હતી. મેં ઘરનો દરવાજો જોરથી ખખડાવ્યો તો માએ દરવાજો ખોલ્યો. તે મને જોઈને પરેશાન થઈ ગઈ. તેને મને પૂછ્યું, શું થયું? તું શાળાએ નથી ગઈ?
હું ગુસ્સામાં ઘરની અંદર આવી અને મારી માતાને નોટ આપી અને કહ્યું, દૂધવાળાને બોલો, તેની મર્યાદામાં રહે. તેને બધા સામે મારા હાથમાં 100 રૂપિયાની નોટ મૂકી અને કહેવા લાગ્યો કે કંઈક ખાઈ પી લેજે. આ કેવી રીતે છે? શું આપણા માથા પર એવી કોઈ વ્યક્તિ નથી, ભાઈ નથી કે બાપ નથી, તેથી તે આવી હરકત કરશે? શું બજારમાં તે મારું અપમાન કરશે? આપણે શું તેના સહારે થોડું જીવન જીવી રહ્યા છીએ? આ સાંભળી મારી માતા પણ વિચારવા લાગી. તેને કહ્યું, ઠીક છે, તું સ્કૂલે જા, તે દૂધ લઈ આવશે તો હું તેને શાંતિથી સમજાવીશ કે બજારમાં તને રોકીને પૈસા ન આપે. આ સમયે મારી હાલત એવી હતી કે ગુસ્સામાં મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા, કારણ કે આજે મને પહેલી વખત મારા પિતાની ગેરહાજરીનો અનુભવ થયો હતો. કારણ કે જો આજે તે જીવતા હોત તો દૂધવાળાની આખી બજાર સામે મને પૈસા આપવાની હિંમત ન થઈ હોત. જોવાવાળાઓ શું વિચારશે કે આ મને પૈસા કેમ આપી રહ્યો છે, કે અમે ખૂબ જ ગરીબ માણસ છીએ અને આ અમારા પર ઉપકાર કરી રહ્યો છે. જોનારાઓને પણ એમ જ લાગ્યું હશે કે આ દૂધવાળો અમને મફતમાં દૂધ આપે છે. પણ તે સમયે હું ગુસ્સામાં બહાર નીકળી ગઈ. આખો દિવસ મને ન તો કોઈ લેક્ચર સમજાયું કે ન તો મારા અભ્યાસમાં મને રસ હતો. હું ભલે ગરીબ છોકરી હતી પણ ઇજ્જતદાર હતી. હું મારા વિસ્તારમાં ટ્યુશન કરાવતી હતી અને મારી માતાને તેના ખર્ચમાં મદદ પણ કરતી હતી. મારો હેતુ માત્ર એટલો જ હતો કે સારું ભણીને મને સારી નોકરી મળશે અને મારા સંજોગો બદલાઈ જશે. મને એ પસંદ ન હતું કે કોઈ અમારા પર ઉપકાર કરે અને અમને વિચિત્ર રીતે જુએ કે એમ વિચારે કે અમે તેની કૃપા હેઠળ જીવી રહ્યા છીએ. હું વિચારતી હતી કે હું માને બોલું કે આ માણસને મારા ઘરે બોલાવવાની શું જરૂર નથી, દૂધ આપવા આવે છે, દૂધ આપે અને પોતાના ઘરે ચાલ્યો જાય. આનું કારણ શું છે કે રોજ તે અમારા ઘરે બેસીને રોટલી ખાય છે? જ્યારે હું ઘરે પાછી આવી ત્યારે તે વ્યક્તિ મારી માતા સાથે ખાટલા પર બેઠો હતો. મારી મા ન જાણે તેને શું બોલી રહી હતી. એને તે નજર નીચી કરી બધું સાંભળી રહ્યો હતો. જ્યારે હું અંદર પ્રવેશી ત્યારે તેણે મારી સામે એક નજર નાખી અને ઊભો થઈ ગયો. તેનો ચહેરો ખૂબ જ વિચિત્ર લાગતો હતો. તેને કહ્યું, મને માફ કરો, મારો કોઈ આવો ઈરાદો ન હતો, બસ મને દિલથી થયું એટલે મેં પૈસા આપ્યા. હવે હું કોઈની સામે એવું કામ નહીં કરું. પછી ફરી તેણે 100 રૂપિયાની નોટ કાઢી અને કહ્યું કે આ રાખ અને આ ન ના પાડતી.
અને હજુ હું તેને કંઈ બોલું એ પહેલાં માએ મને કહ્યું કે પૈસા રાખી લે, હું હવે કંઈ બીજું સાંભળવા માંગતી નથી. તેથી મેં તો પૈસા રાખી લીધા અને તેના ચહેરા પર એક વિચિત્ર ખુશી ખીલી ઉઠી. પછી તે ઘરની બહાર નીકળી ગયો. એક વખત હું બાળકોને ટ્યુશન આપતી હતી તો એક બાળક કહેવા લાગ્યો, ટીચર, આ દૂધવાળો તમારો શું લાગે છે જે તમારા ઘરે દરરોજ બેસે છે? મેં કહ્યું, મારી સાથે પ્રશ્નો જવાબ ન કર, તારા અભ્યાસમાં ધ્યાન આપ. પણ થોડા દિવસો પછી આવો જ પ્રશ્ન બીજા બાળકે કર્યો કે તેની માતા કહેતી હતી કે તમારી માતાનું દૂધવાળા સાથે શું અફેર છે જેથી તે કલાકો સુધી તેના ઘરમાં બેસી રહે છે? અને મને જેનો ડર હતો તે જ થવા લાગ્યું હતું. જેને પડોશમાં બધા માન આપતા, જે મહિલાએ પોતાનું આખું જીવન પતિના નામે વિતાવ્યું, તે યુવાનીમાંથી વૃદ્ધાવસ્થામાં પ્રવેશી છે, પરંતુ આજ સુધી તેને ક્યારેય કોઈની સાથે ખોટું કર્યું નથી. આ ઉંમરે તેનું બધું ધૂળમાં ભળતું જતું હતું. તે ત્યાં બેસી કપડાં સીવતી હતી. તેને તે બાળકની વાત પણ સાંભળી. જ્યારે મેં મારી માતા તરફ જોયું તો તેને તેની નજર બદલી નાખી અને ફરીથી કપડાં સીવવાનું શરૂ કરી દીધું. મને કોઈ જવાબ ન આપ્યો. મને મારી માતાનું ચૂપ રહેવું સમજાતું ન હતું. તેણે આ બાળકને કેમ કહ્યું નહીં કે તારી માતા કોણ છે જે મારા પર આંગળી ઉપાડવા વાળી? મને મારી માનું ચૂપ રહેવું સમજાતું ન હતું. જ્યારે બાળકો ટ્યુશન ભણી ચાલ્યા ગયા, મેં માને કહ્યું, માં, સાંભળ્યું, માણસો તમારા પર શક કરવા લાગ્યા છે, તો પણ તમે દૂધવાળાને આવવાની ના પાડતા નથી. મારી વાત સાંભળીને તે કહેવા લાગી કે લોકોને આદત હોય છે, ગરીબોને કોઈ ભોજન આપતું નથી, દરેક વ્યક્તિ ફક્ત સલાહ આપે છે, તેના પર શંકા કરે છે, તું આ વિશે ચિંતા નહીં કર. મારી માતાના મોંમાંથી આ સાંભળી હું તેની સામે જોવા લાગી. મેં કહ્યું કે માં, હું કેમ વસ્તુઓની પરવા ન કરું? આપણે આ વિસ્તારમાં રહેવાનું છે. બસ હવે તમે તે દૂધવાળાને ઘરે આવવા દેશો નહીં અને હું તેને ના પાડી દઈશ કે તે અમારા ઘરે દૂધ આપવા ન આવે. મારી વાત સાંભળીને મારી માતા કહેવા લાગી કે ના, અમારા ઘરમાં દૂધ આપવા માટે એ જ માણસ આવશે, કારણ કે તું જાણતી નથી તે આપણો કેટલો મદદગાર છે. હું તેને આવતા રોકી શકતી નથી. તું પણ મારી મજબૂરી સમજ.
મારી માની વાત સાંભળી મને નવાઈ લાગી કે મારી માની એવી મજબૂરી શું હતી કે તે દૂધવાળાને આવતા રોકી ન શકે અને એ અમારી શું મદદ કરી રહ્યો હતો. મેં મારી માતાને મને દરેક વાત સત્ય કહેવા કહ્યું કે તે શા માટે ના પાડી શકતી નથી, તે અમારા પર કયા અહેસાન કરે છે. મારી માતાએ કહ્યું કે તે મને આ કહી શકતી નથી. પછી તેને ફરી કપડાં સીવવાનું શરૂ કર્યું. મને માના મૌન પર ગુસ્સો આવવા લાગ્યો. મેં મારી માતાને તેના હાલ પર છોડી દીધી, કારણ કે તેને મારા કહેવા પર ધ્યાન ન આપ્યું. પણ હું એ માણસ સાથે વાત કરતી ન હતી. તે જો દરવાજા પાસે આવી પણ જતો તો હું દૂધ ન લેતી. માતાને બોલાવતી કે દૂધવાળો આવ્યો છે, તમે લઈ લો. તે દિવસોમાં હું શાળાએ જતી હતી ત્યારે એક રખડતો છોકરો મારી પાછળ આવ્યો. તે વારંવાર મારી તરફ અજીબ નજર કરી જોઈ રહ્યો હતો. ક્યારેક તે મારી પાછળ સીટી વગાડવા લાગતો, ક્યારેક તે મારી જેમ ચાલતો. પણ ત્યારે હું તેને કંઈ કહેતી તો મારો જ તમાશો થતો. અને જ્યારે હું દૂધવાળાની દુકાન પાસે પહોંચી અને દૂધવાળાએ આ છોકરાની હરકતો જોઈ ત્યારે તે ગુસ્સાથી લાલ થઈ ગયો. તે તેની દુકાનમાંથી બહાર આવ્યો અને ચાર થપ્પડ તેના મોઢા પર મારી. તે છોકરો તો હેરાન થઈ ગયો. દૂધવાળાએ તે છોકરાને કહ્યું કે આ છોકરીને કંઈ પણ કહેવાની હિંમત તને કેવી રીતે થઈ અને તું તેને સીટી મારીશ, હું તારો ચહેરો તોડી નાખીશ. અને ત્યાં ઘણા લોકો એકઠા થઈ ગયા. મારો તો જાણે તમાશો બની રહી ગયો હતો. દૂધવાળો પોતાના પર કાબુ રાખી શકતો ન હતો અને આ છોકરાને મારતો જ હતો. આ છોકરો પણ હાથ ચલાવવા લાગ્યો. તેણે કહ્યું, આ તારી શું લાગે છે? મારી બાબતમાં બોલનાર તું કોણ છે? આ વાત હું જાણું છું અને આ છોકરી જાણે, અને આમ પણ આ છોકરી મને પ્રેમ કરે છે. મારું આ છોકરી સાથે અફેર છે. આ છોકરાએ પણ બધાની સામે સ્પષ્ટ જૂઠું બોલ્યું હતું. મારી હાલત એવી હતી કે કાપો તો લોહી ના નીકળે. હું રડવા લાગી. મેં કહ્યું, હું આ છોકરાને નથી જાણતી. દૂધવાળાએ કહ્યું, હા, હું જાણું છું કે આ છોકરી એવી નથી. ખબરદાર, જો મેં તને આ છોકરી સામે જોતા પણ જોયો તો હું તારી આંખો કાઢી નાખીશ. આ જોઈને લોકો મને આશ્ચર્યથી જોવા લાગ્યા કે જાણે આ માણસ સાથે મારો સંબંધ હોય. હું આ દૂધવાળાની હરકતોથી પરેશાન હતી. હું મારા ઘરે આવી અને માતાને કહ્યું કે દૂધવાળાએ મારો તમાશો બનાવી રાખી દીધો છે. અને જ્યારે બધી વાત મેં માને કહી તો મા કહેવા લાગી કે તને જોઈ તેનું વર્તન બદલાઈ જાય છે. મેં કહ્યું, આનો અર્થ શું છે? તો માએ કહ્યું, હું આ વાત બીજા કોઈ દિવસ કહીશ.
આટલું કહી તે બહાર ચાલી ગઈ. બીજા દિવસે માતાએ કહ્યું કે હું બજાર જઈ રહી છું, મને થોડું મોડું થશે, દૂધવાળો આવે તો દૂધ લઈ લેજે. મને આ માણસ સાથે નફરત થઈ ગઈ હતી. હું આ માણસનો ચહેરો જોવા માંગતી ન હતી. તેથી જ મેં જમવાનું તૈયાર કર્યું અને મારા રૂમમાં જઈને બેસી ગઈ. મેં ઘરના દરવાજા પાસે એક તપેલી રાખી અને દરવાજો બંધ કરી દીધો અને વિચારવા લાગી હતી કે આ માણસ આવશે તો અંદરથી અવાજ આપીશ કે તે તપેલીમાં દૂધ નાખો અને બહાર જાઓ. તે દરરોજ બપોરે આવતો હતો, પણ આજે સાંજ પડી ગઈ હતી. હું ચિંતામાં હતી, કારણ કે હવે સાંજથી રાત થઈ ગઈ હતી અને ન તો મા આવી હતી કે ન તો દૂધવાળો. મને હવે ચિંતા થવા લાગી હતી કે દૂધવાળા સાથે મા ભાગી ન ગઈ હોય, કારણ કે તો એ જાણતી હતી કે હું જે વ્યક્તિને નફરત કરું છું તેના હું મારી માતા સાથે લગ્ન કરવા નહીં દઉં. પછી વળી હું રડવા લાગી કે મારે મારી માતા વિશે આવું ન વિચારવું જોઈએ, કારણ કે જ્યારે તેને યુવાનીમાં લગ્ન ન કર્યા અને મારા પિતાની વિધવા બની રહી તો આ ઉંમરે તે આવું કેવી રીતે કરશે? સાંજે 8 વાગે દરવાજો ખખડતા મેં દૂરથી પૂછ્યું કે કોણ છે? તે કહેવા લાગ્યો, હું દૂધવાળો છું, દૂધ લઈ લો. મેં કહ્યું, દરવાજો ખુલ્લો છે અને તપેલી બહાર છે, દૂધ નાખો અને જાઓ. આટલું કહી હું રૂમમાં ચાલી ગઈ. મને થયું તે દૂધ આપશે અને ચાલ્યો જશે, કારણ કે મા આજે બહાર બેઠી ન હતી જે તેની સાથે વાત કરે. પણ મારો જીવ નીકળી ગયો જ્યારે મારો રૂમનો દરવાજો ખુલ્યો અને તે માણસ મારા રૂમમાં પ્રવેશ્યો. તેને જોઈને હું ડરી ગઈ અને ગુસ્સે થવા લાગી કે તે મારા રૂમમાં કેમ આવ્યો? અને મારો જીવ તો ત્યારે નીકળી ગયો જ્યારે તેને દરવાજો બંધ કરી દીધો અને રૂમને લોક મારી દીધો. મેં કહ્યું, ખબરદાર જો તમે મારી પાસે આવ્યા. તે કહેવા લાગ્યો, પહેલાં મારી વાત સાંભળ. મેં કહ્યું, મારે કંઈ સાંભળવું નથી, મા પણ ઘરે નથી. તે મારી પાસે આવી અને ઊભો રહી ગયો અને કહેવા લાગ્યો, જો તારી માતા ઘરે નથી તો તારે મારાથી ડરવાની જરૂર નથી. હું તને જે કહી રહ્યો છું તે ધ્યાનથી સાંભળ. તે મને કહેવા લાગ્યો કે હું તારો પિતા છું. આ સાંભળીને હું ચોંકી ગયો. મેં તેનો કોલર પકડ્યો. મેં કહ્યું, તમે મારી મા સાથે કેમ લગ્ન કર્યા? તમે મારી મા સાથે દગો કરીને તેને લઈ ગયા છો. મારી વાત સાંભળી તે કહેવા લાગ્યો, જે ભૂલ મેં પહેલાં કરી છે તેથી હું તારી માતા સાથે ક્યારેય લગ્ન ન કરી શકું. હવે તેના શબ્દોથી મને આશ્ચર્ય થયું. તે કહેવા લાગ્યો કે તારા પિતાજી મર્યા નથી અને તારી માતા પણ વિધવા નથી. તારા પિતા આ સમયે તારી સામે ઊભા છે અને હું તારો સગો પિતા છું. પછી તે રડવા લાગ્યો. તેણે કહ્યું કે હું બહુ ગુસ્સાવાળો હતો, તેથી મેં કોઈ વાતે તારી માતાને છૂટાછેડા આપી દીધા હતા અને તેને છોડીને ચાલ્યો ગયો હતો. પરંતુ આ પછી હું વિચારવા લાગ્યો કે મેં બહુ ખરાબ કર્યું છે, કારણ કે મારી પાસે બહાર નીકળવાનો કોઈ રસ્તો ન હતો. થોડા વર્ષો હું આમ તેમ ધક્કા ખાતો રહ્યો અને પછી જ્યારે હું પાછો આવ્યો તો તારી માતા ત્યાંથી ચાલી ગઈ હતી. મેં તેને શોધવાની ઘણી કોશિશ કરી, પણ હું તેને શોધી શક્યો નહીં અને થોડા સમય પહેલાં જ મેં તેને આ વિસ્તારમાં જોઈ. તેથી મેં તારી માતા પાસે માફી માંગી અને તેને ઘરનો તમામ ખર્ચ પણ આપવાનું શરૂ કર્યું. અને આ વ્યક્તિએ મને કહ્યું કે તેને પ્રેમ કર્યો હતો અને તેથી તેણે ફરીથી લગ્ન કર્યા નથી. પરંતુ જ્યારે હું દરરોજ તમારી પાસે આવવા લાગ્યો તો બધા તમારી વિશે વાત કરવા લાગ્યા. તારી માતાએ મને કહ્યું હતું કે મારી દીકરીને આખું સત્ય કહી અને અહીંથી ચાલ્યા જાઓ. પછી તેણે કહેવાનું શરૂ કર્યું કે મારે તને પિતાનો અધિકાર આપવો છે, તેથી તું મને રોકીશ નહીં. મેં કહ્યું કે જો તમારે આ જોઈતું હોય તો બધાની સામે કબૂલ કરજો કે તમે મારા પિતા છો, જેથી કોઈને શંકા ન થાય. પછી દૂધવાળાએ આખા મોહલ્લાને કહી દીધું હતું કે હું તેની દીકરી છું અને તે અમારા માટે સારા પણ બની ગયા હતા. પરંતુ તેની એક ભૂલને કારણે તેને માતા સાથે જે પણ કર્યું, હવે તેનું કંઈ પણ થઈ શકે તેમ ન હતું. તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.